દિવાળીના તહેવારોને લઈ ધારેસરમાં પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી આ દિવાળી પર અમરેલી જિલ્લાના ધારે ગીરમાં અભૂતપૂર્વ ધસારો જોઈએ રિપોર્ટમાં અમરેલી જિલ્લાનું ધારી ગામ આમ તો ગીરનો દરવાજો કહેવાય છે અહીં વન્ય પ્રાણીઓની અવર જવર નિશ્ચિતપણે જોવા મળે છે ધારી શહેરની આજુબાજુમાં અનેક ફરવાલાયક સ્થળો આવેલ છે તુલસી શ્યામ કનકાય બાણેજ સત્તાધાર જુનાગઢ દીવ સહિતના સ્થળો ધારીથી એકદમ નજીકમાં આવેલ છે હાલ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે લોકો પણ પોતાના પરિવાર સાથે જંગલની મજા માણવા માટે ધારી શહેરમાં પ્રવેશી રહ્યા છે આ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે ધારી વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવતું આંબરડી સફારી પાર્ક મુક્તપણે વિહળતા વનના રાજાઓને જોવા માટે લોકોનો અભૂતપૂર્વ ધસારો અહીં જોવા મળે છે વન વિભાગ દ્વારા લોકો માટે પૂરતા પ્રમાણમાં અહીં સીને જોવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે આંબાડી સફારી પાર્ક ખાતે લોકો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે પીવાના પાણીની સુંદર સેનેટરી વ્યવસ્થા વન્ય પ્રાણી જોવા માટેનું ડિજિટલ થિયેટર પ્રવાસીઓ માટે એસી બસ સમયસર લોકોને ટિકિટ મળી જાય એ માટે સુંદર કાઉન્ટરની વ્યવસ્થા આવી અનેકો પ્રકારની વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવી છે આંબડી સફારી પાર્કમાં મુક્તપણે વિહળતા સિંહને જોઈ લોકો પણ આનંદમાં આવી જાય છે આંબડી સફારી પાર્કમાં સિંહ દીપડો વરુ હરણ સહિતના વન્યજીવી પ્રાણીઓનો વસવાટ છે હજુ પણ પ્રવાસીઓનો અભૂતપૂર્વ ધસારો અહીં જોવા મળી રહ્યો છે રિપોર્ટર બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ અમરેલી શૈલેષભાઈ દુધાત શૈલેષભાઈ ક્યાંથી આપ આવ્યા છો હું સુરતથી આવ્યો છું અચ્છા આપ અહીંયા સિંહ જોવા માટે આવ્યા છે સિંહ જોવા માટે આ વ્યવસ્થા લઈ લીને આપણે શું લાગ્યું અને વ્યવસ્થા ખૂબ જ સારી છે અને મજા આવી મને કેટલા લોકો આપ આવ્યા છો અમે 5 જણા આવ્યા છીએ અચ્છા સી જોયેવા કે બાકી છે ના ના જોય મુસ્તફા કનોજીયા આપ અહીંયા કેવા કારણોસર આવ્યા છો અમે આજે દિવાળી નિમિત્તે દેસ્તા વર્ષ નિમિત્તે અમે ફરવા માટે આવેલા ને સફારી આંબડી પાર્કમાં અમે બધું જોયું અમે બસનો અમે સફર કર્યો અમે જંગલની અંદર સિંહો જોયા જોયા અન્ય પ્રાણીઓ જોયા અમને ખૂબ આનંદ થયો અને અમને ખૂબ મજા આવી કેમે કેવી વ્યવસ્થા રાખેલી છે વ્યવસ્થા પણ બહુ સારી છે બેસવાની વ્યવસ્થા પણ એસી હોલ પીવા માટે ઠંડુ પાણી અન્ય બીજી વ્યવસ્થા બેસવા માટે કોઈ પણ પ્રવાસીઓ આવે તો સારીમાં સારી સુરક્ષા અને સેવા અહીંયા મળે છે નામ દીપક પોગારી અચ્છા સુરતથી આવું છું આપ શું જોયું એમાં સિંહ જોવા માટે આવ્યા હતા સફારી પાર્કમાં મજા આવી વ્યવસ્થા પણ બહુ સારી લાગી